નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસને ગુરુવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને સોયથ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. ભારત સામે ઝૂકી ગયા ડોનાલ્ડ ટ્રમ્પ, ટ્રેડ ડીલ કરવા તૈયાર, પીએમ modi સાથે વાત કરવા ઉત્સુક. નેપાળમાં પ્રદર્શનકારીઓએ જેલ સળગાવી, સોળસોથી વધુ કેદી ફરાર, ભારતની બોર્ડર પર એલર્ટ. બિહાર બાદ કોંગ્રેસ દિલ્હીમાં યોજશે મતદાન અધિકાર યાત્રા, ગઢ પરત મેળવવાનો પ્રયાસ. પોરબંદર જિલ્લાના મહિયારી ગામમાં ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને લજ્જિત કરતી શરમજનક ઘટના, યુવતી સાથે શાળામાં જ હવસખોર શિક્ષકે આચર્યું દુષ્કર્મ. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું, પંદર સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી. યુબીટીના સાંસદ સંજય રાવતે નેપાળની પરિસ્થિતિનો ઉલ્લેખ કરીને કહ્યું, નેપાળ જેવી સ્થિતિ કોઈપણ દેશમાં થઈ શકે છે. કેન્દ્ર સરકાર પર કોંગ્રેસનો પ્રહાર, જીએસટીમાં જલ્દી રાહત આપી હોત તો ગુજરાતમાં છ હજાર નાના ઉદ્યોગો બંધ ન થાત. દુનિયામાં વધુ એક યુદ્ધનું એલાન, યુક્રેન પછી પુતિને પોલેન્ડમાં ઘૂસીને મચાવી તબાહી, નાટોના દેશોમાં ગભરાહટ. હિંમતનગરમાં આર્મી જવાન સાથે આતંકવાદી જેવું વર્તન કરનાર પોલીસ સામે કડક કાર્યવાહી કરવા ગીર સોમનાથ જિલ્લાના નિવૃત્ત સૈનિક સંગઠને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ટ્રેક્ટર અને ખેતીના સાધનો સસ્તા થશે, નવા જીએસટી દર લાગુ થતાં ખેડૂતોને મોજે મોજ, ગુજરાત સરકારે પણ લીધો ખાસ નિર્ણય. આ પંજાબનું અપમાન છે, પીએમ મોદીના સોળસો કરોડ રૂપિયાના રાહત પેકેજ પર બોલ્યા મહેસૂલ મંત્રી હરદીપસિંહ. ગીર સોમનાથમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાના અપમાન મુદ્દે મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન. સત્તર સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે મરાઠાઓને કુણબી જાતિનું સર્ટિફિકેટ આપવાનું શરૂ કરવામાં આવશે. જેટલો નેપાળી ક્રિકેટરોનો પગાર છે એટલા રૂપિયા કોહલી કલાકોમાં કમાઈ લે છે. રશિયન તેલ ખરીદવા પર ટ્રમ્પની કડક ચેતવણી, ભારત અને ચીન પર સો ટકા ટેરિફ લાદવાની તૈયારી. બંગાળની ખાડીમાં સર્જાઈ નવી સિસ્ટમ, તેર કે ચૌદ સપ્ટેમ્બરની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે. ગુજરાત સરકારની કામદારો માટે મોટી ભેટ, હવે મળશે અઠવાડિયામાં ત્રણ દિવસની રજાનો લાભ. મુંબઈકરોને ટ્રાફિક જામથી મળશે રાહત, દહીસર ટોલનાકાને લઈને લેવાયો મોટો નિર્ણય. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચે ગુજરાત વિધાનસભાના ચાલુ સત્રમાં થઈ તડાફડી. કોંગ્રેસે ચૂંટણીની તૈયારીઓ આરંભી, જૂનાગઢમાં આજથી દસ દિવસ પ્રશિક્ષણ શિબિરનું કર્યું આયોજન. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીઓ વધી, અમદાવાદ ગ્રામીણ કોર્ટે હાર્દિક પટેલ વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો. અમેરિકા બાદ કેનેડાનો ભારતને ઝટકો, એંસી ટકા સ્ટુડન્ટ વિઝા ફગાવ્યા, હવે જર્મની નવી પસંદ.
મહીસાગરના લુણાવાડામાં કળયુગી પુત્રએ પોતાના જ માતા પિતા પર કર્યો જીવલેણ હુમલો, પિતાનું થયું કરુણ મોત. પ્રશાંત કિશોરે જણાવી બીજેપીને હરાવવાની ફોર્મ્યુલા, દેશની એંસી ટકા વસ્તી હિન્દુ છે, બીજેપીને મળ્યા ફક્ત છત્રીસ ટકા મત. અમરેલીમાં ત્રણ એસટી કર્મચારીઓ દ્વારા શરૂ કરાયેલા ઉપવાસ આંદોલન છઠ્ઠા દિવસમાં પ્રવેશ્યું. વરસાદી કહેરથી બનાસકાંઠા જિલ્લાના સુઈગામમાં ત્રણસો પશુઓના મોત, ખેતરમાં લહેરાતો પાક પાણીમાં ડૂબ્યો. નેપાળમાં નાણામંત્રીને આંદોલનકારીઓએ રસ્તા પર દોડાવી દોડાવીને લાતો મુક્કા માર્યા. છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ દેશની સરકાર ઉથલી, જુદા જુદા કારણોસર જાપાન, નેપાળ અને ફ્રાન્સના પ્રધાનમંત્રીઓએ આપવું પડ્યું રાજીનામું. છત્રીસ વર્ષના યુવાન સુદાન ગુરુ, જેના એક અવાજથી હિંસક થયું નેપાળ, ઓલી સરકારની સત્તા પણ ડગમગાવી નાખી. ભારે વરસાદથી બનાસકાંઠામાં પરિસ્થિતિ બેકાબૂ થતાં શંકર ચૌધરી અડધી રાત્રે નીકળ્યા પાણીથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવા. સૂર્યકુમાર યાદવે પાકિસ્તાની કેપ્ટન સાથે હાથ ન મિલાવીને સલમાન અલીની કરી આંતરરાષ્ટ્રીય બેઇજ્જતી. બિહાર ચૂંટણી પહેલા આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરીને નીતિશ કુમારે મોટો દાવ રમ્યો. નેપાળના પીએમ ઓલીએ રાજીનામું આપ્યું, વિદ્રોહ પછી છોડી ખુરશી, હવે દેશ છોડવાની તૈયારીમાં. ગુજરાત સહિતના રાજ્યોમાંથી સોળ હજાર સ્વયંસેવકો બિહારમાં મોકલશે આરએસએસ. હિંસક વિરોધ અને વીસ લોકોના મોત બાદ આખરે નેપાળ સરકાર ઝૂકી, સોશિયલ મીડિયા પરનો રોક હટાવી લેવાયો. અમેરિકાને ઠીંગો ભારત યુરોપિયન યુનિયન સાથે સૌથી મોટી ટ્રેડ ડીલ કરવાની તૈયારીમાં. આરએસએસની બેઠકમાં ભાજપના સિનિયર નેતા મુરલી મનોહર જોશી નિર્મલા સીતારમણ પર બગડ્યા. રાજકોટમાં હેલ્મેટના દંડના ગાંધીનગર સુધી પડઘા, ધારાસભ્ય ઉદય કાનગડ, ટીલાળા અને દર્શિતા શાહે હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી. અંકલેશ્વરમાં વોકહાર્ટ કંપનીમાં વિવાદ, પગાર વધારાની માંગ સાથે કામદારોનો હોબાળો, મેનેજમેન્ટે પ્રવેશ અટકાવ્યો. ગુજરાતના શિક્ષણ જગતમાં ચોંકાવનારું કૌભાંડ, એલન ઇન્સ્ટિટ્યૂટની શાળાઓ સાથે ગુપ્ત સાંઠગાંઠ. પંજાબની ભગવંત માન સરકારે પૂર પીડિતો માટે તેજોરી ખોલી, કેજરીવાલ અને સિસોદિયાએ તેની પ્રશંસા કરી. તાપી જિલ્લામાં ઉદ્વહન સિંચાઈ યોજના થકી આઠ હજાર સાતસો ને એકસઠ એકર વિસ્તારને મળશે સિંચાઈનો લાભ.
નેપાળમાં હિંસાના પગલે ભારત નેપાળ સરહદ પર હાઈ એલર્ટ, કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. રાજકોટવાસીઓ માટે મોટી રાહત, હવે હેલ્મેટ કાયદાની કડક અમલવારી નહીં થાય. નેપાળમાં ગુજરાતીઓ ફસાયા, કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે કેન્દ્ર સરકારને તાત્કાલિક મદદની અપીલ કરી. સીપી રાધાકૃષ્ણન ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અભિનંદન પાઠવ્યા. ગુજરાતમાં કામદારોના કામના આઠ કલાકમાંથી વધારીને બાર કલાક કરવા માટે મંજૂરી અપાઈ. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં એનડીએની જીત થતાં શિવસેનાના નેતા સંજય નિરૂપમે કહ્યું, હવે રાહુલ ગાંધી મતચોરીના રોદડા નહીં રોવે ને. સુદર્શન રેડ્ડીએ કહ્યું, ભલે ચૂંટણીનું પરિણામ મારા પક્ષમાં ન આવ્યું, પરંતુ ઈમાનદારી સાથે કરું છું સ્વાગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસનો હલ્લાબોલો, પોલીસ સાથે થઈ ઝપાઝપી. એકનાથ શિંદેની શિવસેનાએ ભાજપના દુશ્મન સાથે હાથ મિલાવ્યો. કતારની રાજધાનીમાં ઇઝરાયેલનો મોટો હુમલો, હમાસના ટોચના નેતાઓને નિશાન બનાવવામાં આવ્યા. ચીનની બોર્ડરથી દિલ્હીની બજારમાં આઠસો કરોડનું સોનું પહોંચ્યું, આઈટીબીપીએ જપ્ત કર્યું એકસો આઠ કિલો ગોલ્ડ. ગુજરાતમાં સરકારી ભરતીને લઈને મહત્વના સમાચાર, શિક્ષણ સહાયક ભરતીનું વેઇટિંગ લિસ્ટ જાહેર. અમેરિકાના સાંસદે ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું, પીએમ modi થયા ગુસ્સે, કહ્યું માફી માંગો. અમદાવાદમાં તંત્રની બેદરકારીને લીધે વરસાદી પાણીમાં ઉતરેલા કરંટે મોપેડ પર જતા દંપતીનું થયું મોત. આજે ભારતના પંદરમા ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી યોજાશે. કોણ બાજી મારી જશે, ભાજપ કે કોંગ્રેસ? કોમેન્ટ કરીને જણાવજો. બિહાર એસઆઈઆર મુદ્દે સુપ્રીમ કોર્ટનો આદેશ, આધાર કાર્ડને બારમા દસ્તાવેજ તરીકે આપી મંજૂરી.